નમસ્કાર ખેડૂત ભાઈઓ, સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂત નામની યુટ્યુબ ચેનલમાં. તો આજે તારીખ આઠ એક બે હજાર પચીસ અને વાર બુધવારના આજના થરાદ માર્કેટ યાર્ડના એકસો ને એક ટકા ગેરંટી સાથે સાચા બજાર ભાવ આવી ગયા છે. તો ચાલો તેના પર એક નજર મારી લઈ, પરંતુ તે પહેલાં વિડીયોને લાઇક કરી નાખો, ચેનલને સબસ્ક્રાઈબ કરી ઘંટીને ઓલ પર સિલેક્ટ કરી નાખો, જેથી હું જ્યારે પણ વિડીયો અપલોડ કરીશ તો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહેશે. તો થરાદ તારીખ એક આઠ બે હજાર પચીસ, પાક નીચો ભાવ ઊંચો ભાવ, જેમાં છે વરિયાળી જે છે અગિયારસોથી ચૌદસો ચાલીસ, ગુવાર જે છે નવસોથી નવસો એકાણું, રજકા બાજરી જે છે પાંચસો પચાસથી છસો ત્રીસ, બાજરી જે છે પાંચસો એકથી પાંચસો અઠ્ઠાવન. પછી આગળ છે મગફળી જે છે એક હજાર પચાસથી એક હજાર બાણું, ઈસબગુલ જે છે બે હજારથી ચોવીસો પચાસ, તલ સફેદ જે છે સત્તરસો દસથી ત્રેવીસો, એરંડા જે છે બારસો પાંત્રીસથી બારસો બાસઠ. અને હવે છેલ્લે છે રાયડો જે છે અગિયારસો વીસથી બારસો સોળ, જીરું જેનો નીચો ભાવ રહ્યો હતો આડત્રીસો અને ઊંચામાં ઊંચો ભાવ રહ્યો હતો પિસ્તાલીસો પચીસ. તો આ હતા આજના થરાદના બજાર ભાવ. ધન્યવાદ.